નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમને જો મારા વિડીયોઝ ગમતા હોય ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો અને મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે એને પણ તમે ફોલો કરવાનું રાખો. હવે તો બધાને તમને બધાને ટાઇટલ જોઈને થોડો ખ્યાલ તો આવી જ ગયો હશે. જો એક પોઈન્ટ હોય ને એના હજારો મગજના અલગ અલગ વિચારો હોય, બરાબર? એટલે આ એક એવું પ્લેટફોર્મ મળે છે તો હું મારા મંતવ્યો, મારા વિચારો હું રજૂ કરું છું. જો આ કદાચ એકાદ લાઈન, એકાદ શબ્દથી કોઈની પણ કોઈનામાં ચેન્જ આવશે તો પણ મને થોડું સારું લાગશે. તો સૌથી પહેલાં તો જો હું તમને સાચું કહું તો તમને બધા અત્યારે મારી જે વિડીયો શૂટ થાય છે ને ઓલરેડી મારા ફેસ પર પસીનો બી દેખાતો જ હશે. ઓલરેડી એસી ચાલુ છે છતાં પણ એટલો જ બફારો છે. એસી પણ હવે અસર નથી કરતું. એટલે આપણે સમજી શકીએ છીએ કે આજે ગ્લોબલ વોર્મિંગ બધા કહેતા હોય છે એની અસર પણ આપણે તો સમજવું જ નથી. જેને જે બોલવું હોય બોલે. જેના ઘરમાં એક જેની પાસે પૈસા છે એને બે ચાર એસી ઘરમાં નખાઈને એ ચાલુ રાખીને બેઠા છે, બસ એને થોડીક ઓછી ગરમી લાગે. આપણા જેવાના ઘરમાં એક એસી હોય તો આપણને થોડીક એસી હશે તો થોડી વાર લાગે છે. એટલે પણ આપણે સમજવું નથી. આપણે હજી બી કુદરત જોડે રમત જ કરવી છે, બરાબર? આમ એક બાજુ આપણે દાન પુણ્ય કરતા રહીએ પણ પાપ કરવામાં તો આપણે પાછા વળતા જ નથી. મંદિર દર્શન કરવા જવાનો ટાઈમ નથી, કોઈ અબોલજીવને ખવડાવવાનો ટાઈમ નથી, પૈસા કમાવા માટે આપણે હંધરી દોટ મૂકી છે. હવે તો ભાઈ પૈસા અહીંયા ઇન્ડિયાનો ઓછો પડે છે, લોકો આઉટ ઓફ કન્ટ્રી જતા રહે છે કમાવા માટે, બરાબર? પણ આ બધું ક્યાં અને તમે શું આજે તમે વિચારો કે આજે તમે પચાસ હજાર સાઠ હજારનું જો એસી ઘરમાં નખાયા પછી પણ જો તમને અસર નથી કરતું, મિનિંગ સમજો કે પૈસા પણ કોઈ જગ્યાએ બધી જગ્યાએ પૈસા કામ નથી લાગતા. આપણે સાધન સંપન્ન વસ્તુઓ ખરીદી શકીએ છીએ પૈસાથી, પણ જે ઉપરવાળાની જે જે તકલીફ ઉપરવાળા જે થાય છે ને એ કદાચ આપણે બધા આપણે બધાને સમજણ નથી પડતી તકલીફની, અને એ એની લાઠી અત્યારે ચાલી જ રહી છે. પણ આપણે કોઈને કશું સમજવું જ નથી એમ. વૃક્ષો કાપી નાખવા છે, પાપ અસંખ્ય કરી નાખવા છે. અત્યારે તો જો સૌથી પહેલાં તો મેજર પ્રોબ્લેમ છે કે લગ્ન જ નથી થતા. પેલા છોકરા ઘરમાં કુંવારા હોય, મોટા છોકરી ઘરમાં કુંવારી હોય ઘરમાં, બરાબર? કેમ? કશું જ નથી. કારણ સીધું છે. છોકરાને કેવું છે, છોકરી મારું ઘર કરીને રહે ને, મારા ઘરના સારી રીતના રહે, મારા ઘરના જોડે, એવી છોકરી આપણને ગમે. છોકરીને કેવું છે, મને બધી સુખ સગવડ મળે ને હું મારો વર એકલા, એટલે આ મેળ પડતો નથી, બરાબર? પહેલાંના જમાનામાં તો સારું તો ગોળિયા લગ્ન તો હું નથી એને તો હું એની વિરોધ છું, પણ એમ કે ભાઈ તોય મા બાપ નક્કી કરી નાખે, પતી ગયું, છોકરા ત્યાં જતા જ રહે, છોકરીને લગ્ન થઈ જ જાય ત્યાં, છોકરો ત્યાં પરણી જ જાય, સંસાર ચાલુ થઈ જાય એ લોકોનો, બરાબર? ત્યારે આટલા સાધન સંપન્ન નહોતા લોકો, એક કેવું હતું, લોકો કનેક્ટેડ હતા. અત્યારે આપણે જુઓ તો આપણી પાસે મોબાઈલ છે, નેટ છે, આપણે બધા માટે અત્યારે તો કેવું છે, જે અમેરિકા બેઠો હશે ને સાત હજાર કિલોમીટર દૂર વ્યક્તિ, એની જોડે આપણે વિડીયો કોલથી વાત કરી લઈએ છીએ ને, એટલે આ એ એ દૂરી પણ આપણને લાગતી નથી. પણ એ દૂરી ખાલી ફોન, એ દૂરી ફોન ઉપર નથી લાગતી, બરાબર? પણ એ બધાની ઇફેક્ટ કેવી પડી રહી છે આપણા સંબંધો ઉપર, આપણા જીવન ઉપર, બધા ઉપર આ વસ્તુની અસર પડી રહી છે, પણ આપણે સમજવું નથી. હું એમ નથી કહેતી કે નેટ ખોટું છે, ઇન્ટરનેટ ખોટા છે, ફોન ખોટા છે, પણ આપણે આજે બધું કરી રહ્યા છે ને, કુદરત સાથેની એક બહુ મોટી રમત જ છે. આપણે આપણા ઘરમાં બી જો ખોટું કરીએ ને તો એક દિવસ છે ને આપણને ઘરના આપણો ત્યાગ, ત્યાગ તો ઠીક, એટલે અંદરથી નફરત જેવું થઈ જાય એ લોકોને, આપણા માટે પ્રેમ ના રહ્યો હોય એ લોકોને, કેમ કે આપણે એ લોકો સારું કર્યું જ નથી. તો તો જેને આપણને જન્મ, આપણને ધરતી પર મોકલ્યા છે, શેના માટે મોકલ્યા છે? ભાઈ તમે ધરતી પર જાઓ, સારા કામ કરો અને મારી વસ્તુને તમે, જેમ કે આપણે આપણા છોકરાના મા બાપ, આપણે આપણા છોકરાને જન્મ આપીએ છીએ, તો આપણે જન્મ આપીને શું ઈચ્છે? ભાઈ તમે અમારું નામ રોશન કરજો, એમ કે તમે સારું જીવનમાં કાર્ય કરજો, કાલ કોઈ નીકળે તો એમ કે ભાઈ આમનો ફલાણાનો છોકરો છે, ફલાણાની છોકરી છે. એમ ઉપરવાળો બી કહે છે કે તમે નીચે ધરતી પર જાઓ છો ને તો મારા જે છે ને, જે મેં મેં બનાવીને મૂક્યું છે, તમે એને સાચવજો. આપણે મા બાપની મિલકત તો સાચી જ લઈએ છીએ, જવું ના જોઈએ હાથમાંથી, એમાંથી ઓછું ના થવું જોઈએ. પણ આ આ બધું અસર અત્યારે આપણે જોઈ રહ્યા છે ને હજી આનાથી ઘણું બધું આપણે આગળ જોઈશું જે આપણી કલ્પના કલ્પનામાં પણ નહીં હોય. તો જો હું તો આની પહેલાં બી એક મેં વિડીયો આના માટે મૂકી હતી, પણ થોડાક મારે એમાં થોડુંક જુદું હતું. એ આગળ એક મારી વિડીયો જોજો તમે લોકો, જો ઇન્ટરેસ્ટ પડે તો. અને આ વિડીયોમાં પણ હું આ જ વસ્તુ પણ હું અને તમે સમજો કે દરેક એક એક મગજ હોય, એના વિચાર જુદા હોય, બીજા મગજના વિચાર જુદા હોય, ત્રીજા મગજના વિચાર જુદા, એમ દરેકના વિચારો જુદા જુદા હોય, બરાબર? સમજણ બધાને છે, પણ સમજવું કોઈને નથી. સમજણ તો છે બધાને, આમ એમ કે આ એસીની ગરમી, એસીના બધું ઘરની જે હવા છે ગરમ, એ બહાર ફેંકે છે, એટલે બહાર એવું થાય કે ભાઈ બફારો છે, બહાર બહુ ગરમી લાગે છે. પણ આ કશાની એ જરૂર નથી. ઝાડ વાયા હોય, કુદરતને આપણે સાચી હોય ને, તો એસીની કંઈ જરૂર નથી. આ પૈસો કમાવાનું ઓછું રાખી અને ખાલી થોડુંક આપણે છે ને આપણી જીવન લાઈફ, આપણી લાઈફને થોડુંક વ્યવસ્થિત જીવવાનું શરૂ કરીએ તો બહુ સારું છે. લોકો પહેલાં, અત્યારે તો છે ને કોઈ આપણે કંઈ કહીએ ને કે અમારા જ, અરે તમારા જમાનાની વાત છોડો ને, અરે અમારા જમાનામાં એટલે એવું નથી, એ જમાનાનું ખાવાનું ચોખ્ખું હતું. અત્યારે એવું જ કહે કે છે ને ખાવાના એવા થઈ ગયા છે, ઇન્જેક્શનો મારી મારીને પકવે છે, શરીરમાં રોગો ઘૂસે છે, એવી સમજણ છે. પણ જે વાતચીત કરે છે તો આપણે એમાંથી કંઈક શીખવું નથી. આજે જેના ઘરમાં ઘરડા લોકો હશે, તમે એ લોકો જો બેસો, એમને સાંભળો. આજે એ લોકો, તમે આપણે પચાસ વર્ષે આપણે તો એમ જ લાગે કે આપણે ખખડી જ ગયા છે, એ સિત્તેર એંસી વર્ષે સરસ ચાલતા હોય, ત્રીસ વર્ષના એ પાછા પાડી દેતા હોય, એટલું સરસ ચાલતા હોય એ લોકો. પણ એ લોકો એ ખાધું છે ચોખ્ખું, બરાબર? એના માટે એ લોકો એટલું સરસ છે, એમની બોડી હેલ્થ એટલી સારી છે. ને આમ આપણે શું કરીએ, જો સાંજ પડે એમ પાંચસો હજાર રૂપિયા પીઝા બર્ગરમાં બગાડી આવવાના, જીમમાં જઈને પછી બીજા કસરત કરી આવવાની. ઘરમાં ગાડીઓ જેટલા મેમ્બર એટલા બધાને ગાડીઓ જોઈએ. ગાડીના પૈસા લાવો, ખર્ચો, પેટ્રોલ અંદર નખાવો, પણ કોઈને સાયકલિંગ નથી કરવું. પછી જીમમાં જઈને સાયકલિંગના પૈસા ખર્ચશે. આપણે આપણા વિચારો આવા થઈ ગયા છે. પણ જો આપણને એમનેમ જ બધું મળી રહ્યું છે ને હજી બી આપણી જીવનશૈલી બહુ સુધરી શકે એવી છે, બહુ. આ તમે લોકો જો ન્યૂઝ જોતા હશો તો કેટલે બધા બધું આવતું હોય છે, જીવાત નીકળી, આ નીકળ્યું, તે નીકળ્યું, બરાબર? તો એ પાછા આપણે ત્યાં જવાના જ ખાવા માટે. પણ આપણે એ બધું જ, હું એમ નથી કહેતી કે ના ખાવું જોઈએ, ઠીક છે, કોઈક વાર શોખ છે પૂરો કરી લેવો જોઈએ, પણ હવે જો આટલું બધું થતું હોય ને તો આપણે બધાએ ખરેખર બદલાવાની બહુ જરૂર છે. અને આપણું જીવન બદલાશે, પ્રકૃતિ બી, પ્રકૃતિનું બી આપણે જતન કરીએ તો ઉપરવાળો એ રાજી થશે. તો હજી આપણે આપણે તો હજી કંઈ નથી ભોગવતા અને આપણે તો હજી કંઈ નથી જોયું, પણ આપણા પછીની પેઢી એ આપણી જ હશે, એ લોકો કેટલું બધું જોશે. આપણે જ્યારે પૈસા બે જ્યારે કમાઈએ છીએ ત્યારે થોડુંક બેલેન્સ થોડું કરતા જઈએ કે ભાઈ પાછળ મારા છોકરાઓને તકલીફ ના પડે. એમાં એ જ છે કે જેટલું આપણે જતન કરીશું ને એટલે આપણા છોકરાઓ આપણી પછીની પેઢીને ભોગવવું નહીં પડે. પણ આપણે જો આ સમજણ શક્તિ ખરેખર બધાએ લાવવાની જરૂર છે. હું તો એમ કહું છું કે આ બને એટલી આ વિડીયો મારી વધારેમાં વધારે શેર કરો તમે લોકો, અને ગમશે. જો કેવું હોય, આપણે કોઈને તમે જો તો હું ઘણા બધા ઇન્ટરવ્યૂ જોતી હોઉં છું, એમાં એવું હતા કે ક્લિપમાં આમ હતું, પછી એમ કે ના મેં ક્લિપ જોઈ હતી ને તો આમ હતું. એટલે કેવું હોય કે તમે તમારું માઇન્ડ, તમારી આંખ જોવે છે એ જ ક્લિપ, પણ ક્યારેક આપણી આંખમાંથી આમ પલકારો વાગે ને તો આમ મોજે જતું રહે એ ક્લિપ. એટલે આપણે વારે વારે જોઈએ તો ખ્યાલ આવે. એમ તમે મારી વિડીયો છે ને વારે વારે પહેલાં સાંભળો, સમજો, પછી તમને એમ લાગશે કે ના ખરેખર આ વસ્તુ સમજવા જેવી છે ને આને આપણે આગળ ફોરવર્ડ કરવા જેવી છે, તો તમને લોકોને પણ સાંભળશો તો જ મજા આવશે, બરાબર? તો જો તમને બધાને મારી વિડીયોઝ ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે એને પણ તમે ફોલો કરવાનું રાખો. Thanks for watching.